જય માતાજીની મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ચલો આજે જોઈએ કે આજના ભાવ આવી ગયા છે સોના અને ચાંદીના. તો જોઈએ આજના તાજા ભાવ સોના અને ચાંદીમાં તેજી છે કે પછી શું છે. તો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલમાં અગર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો જોઈએ આગળ. સોના અને ચાંદીમાં અત્યારે સ્થાનિક બજાર નબળું પડ્યું છે. જો આપણે સ્થાનિક સોનાના ભાવ પર એક નજર નાખીએ તો ચોવીસ કેરેટ ચોવીસ ઓક્ટોબરની સાંજે નવસો નવ્વાણું શુદ્ધ સોનાવાળા ચોવીસ કેરેટના ભાવ એક લાખ ને એકવીસ હજાર પાંચસો અઢાર રૂપિયા પ્રતિ દસ ગ્રામના હતા, જે શુક્રવારે ઘટીને એક લાખ ને વીસ હજાર સાતસો ને સિત્તેર થયો. આનો અર્થ એ થયો કે સોનાનામાં સાતસો ને અડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામમાં ઘટાડો થયો છે. જો મિત્રો તમારે સોના અને ચાંદીના દાગીના ખરીદવા છે તો તમને એક વસ્તુનું ધ્યાન રાખવું પડશે કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું છે. તો તમને એ જણાવી દઉં કે કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું પડશે. તો ચલો આગળ વિડીયોની અંદર વાત કરીએ કે સોનાના ભાવ ભાવ વચ્ચે જ્યારે પણ તમે ઘરેણાં ખરીદવા જાઓ છો ત્યારે તેની ગુણવત્તા તપાસવી મહત્વપૂર્ણ છે. જો આ વિશે જાણવું ખૂબ જ સરળ છે. તમે જે ઘરેણાં ખરીદી રહ્યા છો તેમાં તેના કેરેટ અનુસાર હોલમાર્ક હોય છે, જે તેની શુદ્ધતાનું માપ છે. ઉદાહરણ તરીકે ચોવીસ કેરેટના ઘરેણાં પર નવસો નવ્વાણું, બાવીસ કેરેટ પર વન નાઇન સિક્સ અને અઢાર કેરેટ પર સાતસો પચાસ લખેલું હોય છે મિત્રો. તો આ તમારે તપાસી લેવું અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલમાં જો મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ચલો મળીએ એક નવા વિડીયોની સાથે. જય માતા.